નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રાજપૂત કેળવણી સહાયક મંડળ Palanpur સંચાલિત શ્રી રઘુકુળ બક્ષી પંચ કુમાર છાત્રાલય મેજરપુરા મુકામે નટવરસિંહ ધનાજી ભાટીનો ભવ્ય વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નટવરસિંહ ભાટીએ મેજરપુરા મુકામે તેત્રીસ વર્ષથી ગૃહપતિ તરીકે શ્રીમતી એચ એચ એમ રાઠોડ ઉત્તર બુનિયાદી સરસ્વતી વિદ્યાલય મેજરપુરા મુકામે સેવા આપી હતી, જે બદલ ગ્રામજનો તથા હાઈસ્કૂલ પ્રાથમિક શાળાએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. સાથે તેમને ભેટ સોગાદ આપી હતી. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર મહેમાન રામાજી ભાટી, મદારસિંહ હડિયોલ, સામંતસિંહ સોલંકી, લક્ષ્મણસિંહ રાઠોડ, શ્રીમતી નીરુબા રાજપૂત, જવાનજી રાઠોડ, કરશનજી ભાટી, હેમુજી સોલંકી, કીર્તિસિંહ ભાટી વગેરે મહાનુભાવો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નટવરસિંહ ભાટી તથા રામાજી મદારસિંહ ભાટી સુજાણપુર તરફથી પ્રાર્થના હોલ બનાવવાની જાહેરાત થઈ હતી તથા ગુલાબસિંહ ચતરાજી ભાટીના ધર્મપત્ની નાથીબાની યાદમાં સાત લાખ એકાવન હજારનું હોસ્ટેલના રૂમ માટે દાન આપ્યું હતું. મેજરપુરા હાઈસ્કૂલના આચાર્ય જેપી રાજપૂતે સર્વ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના યુવાનો તથા શાળા પરિવારને ખૂબ જ મહેનત કરી કાર્યક્રમનું સફળ સંચાલન પીવી દેસાઈએ કર્યું હતું.